ABP અસ્મિતાની વિશેષ રજૂઆત મારા રામ અંતર્ગત આપનું સ્વાગત છે અને આજે રામ વિશે વાત કરીએ વિશ્વવિખ્યાત કથાકાર મોરારી બાપુ સાથે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. દાયકાઓ બાદ રામલલ્લા ભવ્યાતિ ભવ્ય મંદિર અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. મોરારી બાપુને કેટલો સંતોષ, મોરારી બાપુને કેટલો આનંદ?
આપણો સંતોષ છે ને એ સંતત નથી રહેતો. સંતોષ એક એવી વસ્તુ છે કે કાયમ નથી. એટલે ગીતામાં એમ લખ્યું છે, સંતુષ્ટ સતતમ યોગી, જેનો સંતોષ નિરંતર હોય એ યોગી છે. આપણે તો સંસારી લોકો છીએ, એટલે સંતોષની વાત એક બાજુ મૂકી દઈએ. આ વાત વાતમાં વ્યવહારમાં આપણે કહીએ છીએ કે આનંદમાં છીએ, મજામાં છીએ એવું કહીએ છીએ, પણ એ એક ઔપચારિકતા. રામ પરમાનંદ સ્વરૂપ છે અને તેથી આ ઘટના જેને જે રીતે જોવી હોય તે રીતે જોવે, પરંતુ મારી દ્રષ્ટિએ આ ઘટના મને પરમાનંદ આપી રહી છે.
સ્વાભાવિક છે, કારણ કે જેટલા પણ વાર રામનું નામ તમારા મુખેથી નીકળ્યું હશે એટલું લગભગ કોઈના મુખેથી નથી નીકળ્યું. તમે રામ વિશે લોકોને એટલી સમજ આપી છે કે લગભગ કોઈએ નથી આપી શક્યું. અને તમે જ કીધું કે સંસારી છીએ આપણે બધા, તો રામ પણ રામ અવતાર આખો સંસારી હતો. એ રામ અવતાર પાસેથી આપણે સંસારી લોકોએ ખાસ શીખવા જેવું શું લાગે છે?
રામ પાસેથી આમ સીધી સાદી બહુ સ્થૂળ રૂપે તમે જોઈએ આપણે, અને જે અત્યારે જરૂરી પણ છે કે રામ પાસેથી, આ તો અનેક વાર કહેવાયેલી વાત છે, દોહરાવું કે રામ પાસેથી આપણે એ શીખી શકીએ કે ભાઈઓ કેવા હોય, એના સંબંધો કેવા હોય. ભગવાન રામ પાસેથી આપણે એ શીખી શકીએ કે પતિ પત્નીનું દાંપત્ય કેવું હોય, એક આદર્શ છે ભાઈ રામ. ભગવાન રામ પાસેથી એ શીખી શકીએ કે પિતા પુત્રના સંબંધો કેવા હોય. ભગવાન રામ પાસેથી આપણે આપણા જીવન માટે કે મૈત્રી કોને કહેવાય. ભગવાન રામ પાસેથી આપણે એ શીખી શકીએ કે એક પરમ સત્તા એક નાના માણસને પોતાના જેવો સમજીને કેમ પ્રેમ કરી શકે એ આપણે શીખી શકીએ. રામ પાસેથી આપણે મૈત્રી કેવી હોય એ શીખી, અને રામ પાસેથી આપણે દુશ્મનની સાથે પણ કેવો વ્યવહાર કરી શકાય એ શીખી શકીએ. એટલે રામ સાર્વભૌમ તત્વ છે અને જેની જેવી ક્ષમતા એટલું એનામાંથી લઈ શકે. બાકી જેણે સંકલ્પ કર્યો છે, શિવ સંકલ્પ કર્યો છે કે મારે આવું જીવન જીવવું છે, તો એને જાજુ કરવાની જેવું 4-5 વસ્તુ ભગવાન રામ પાસેથી આપણે શીખી છે. પિતાજીને કાને પડી એ જી પિતાજીને કાને પડી મારે વન જવાની વાત રે, મારે વન જવાની વાત. ત્યાં તો પુત્ર વિયોગે એણે પ્રાણ તજ્યા, મને મળજો એવો બાપ, બનું પિતા તો બનું એવો હતો રઘુનાથ. ને અમારા ભાવનગરના દીવાન સાહેબ પ્રભાશંકર પટણી સાહેબે આ લખ્યું કે રામ સર્વતોમુખી છે. અને એમાંથી આપણે જો આપણે રિસીવર થઈએ તો આપણે ખાલી શોભા માટે જ રામ નામ લેતા હોઈએ તો નહીં, જેમાંથી જો આપણે ગ્રહણ કરવું હોય તો અનંત જન્મોનું ભાતું રામ તત્વ પાસેથી આપણને મળે.
મોરારી બાપુ વર્ષોથી રામકથા, રામચરિત માનસ અને અત્યંત ઠંડી જગ્યાએ પણ રામકથા કરી છે, અત્યંત ગરમ જગ્યાએ પણ કરી છે. આ મોરારી બાપુને રામની લગ્ની લાગી કેવી રીતે?
યાર, જન્મ તારીખ હોય, સ્કૂલ પ્રવેશ તારીખ હોય, પછી આપણે જે ક્ષેત્રમાં હોય તેમાં રિઝાઇન થઈએ તો એ રિઝાઇનની તારીખ હોય, સંસારમાં પ્રવેશ કર્યો હોય તો એ તારીખ હોય. લગ્ની લાગીની કોઈ તારીખ ન હોય, ક્યારે કોને લાગી જાય કંઈ ખબર ન પડે, એની કોઈ ડેટ નથી હોતી. એ તો લાગી જાય ત્યારે લાગી જાય, એનો કોઈ.
બાપુ, કૌશલ્યા નંદન રામથી લઈને ચક્રવર્તી મહારાજા રામ સુધી એક આખું વિશાળ વિરાટ વ્યક્તિત્વ. ઘણા લોકો એવા છે કે જેને બાળ રામ ગમે છે, ઘણા લોકો એવા છે કે યુવાવસ્થાનો રામ ગમે છે, કોઈને રાજા રામ ગમે છે, કોઈને વનવાસી રામ ગમે છે. મોરારી બાપુને સૌથી વધારે પ્રિય કયો રામ?
વનવાસી રામ. રાજારામ બધી જગ્યાએ જઈ ન શક્યા, વનવાસી રામ શબરી સુધી ગયા, ભીલો સુધી ગયા, આદિવાસી સુધી, કોલ કિરાત, નાનામાં નાના માણસો સુધી ભગવાન રામ ગયા. એટલે મારો ઈષ્ટ સ્વરૂપ, હું જે ભગવાન રામની છબી રાખતો પહેલાં, હવે એને હનુમાનજીના હૃદયમાં અમે મૂકી દીધા છે, પણ એ વનવાસી રામ છે. મારું ધ્યેય તત્વ, મારું સેવ્ય તત્વ વનવાસી રામ છે. હા, તુલસીના રામ બાલરામ છે, એ દ્રવવસો દશરથ અજીર વિહારીને પૂજે છે. કાકભૂષણજીના ઈષ્ટદેવ પણ બાલક રામ છે, પણ મારા રામ રાજા રામ નહીં, વનવાસી રામ છે.
બાપુ, રામને અલગ અલગ રીતે લોકો જુએ છે અને રામનું જીવન એવું રહ્યું છે કે ક્યારેક રાજા પણ હતા, ક્યારેક રાજાના કુંવર પણ હતા. સૌથી વધારે મને જે લાગે છે તમને પૂછવા જેવું કે વનવાસ પૂરો થયો અને રામ ફરી અયોધ્યા આવ્યા, ત્યારબાદ એના જીવનની અંદર જે વિયોગ આવે છે, પત્ની વિયોગ અને પુત્ર વિયોગ, આ અત્યારની જમાનામાં આપણે જોઈએ તો લગભગ લોકો સહન નથી કરી શકતા. એ રામનું પાત્ર અને આજના આ જમાનામાં શું એવું છે કે જે આપણે અત્યારે એમાંથી જ શીખવાની જરૂર છે?
એ વખતે ભગવાન રામને જે કંઈ નિર્ણયો થયા હોય ને જે ઘણા લોકો ન ગમતો હોય, પણ એ નિર્ણયો રાજા રામના છે. એક આદર્શ પતિ રામના નિર્ણય નથી, એ રાજા રામ. રાજાએ નાનામાં નાના માણસને સાંભળવો જોઈએ. અને કોઈ એવું બોલ્યા એટલે ભગવાન રામને એમ થયું કે રામ રાજ્યમાં એક પણ આવો સૂર ન નીકળવો જોઈએ. આપને ખ્યાલ હોય, ભગવાન રામ રાવણને નિર્વાણ આપીને વિશ્વમાં રામ રાજ્યનું નવનિર્માણ કરવા માટે જ્યારે અયોધ્યા આવ્યા અને પહેલી સભા ભરી, એમાં એમણે એમ કહ્યું છે કે રાજા તરીકે મારાથી કંઈ પણ અનુચિત નિર્ણય થાય, કોઈ પણ અનુચિત મારા મુખમાંથી વાક્ય નીકળે તો રામને બોલતો બંધ કરી દેજો, ભલે હું સમ્રાટ હોઉં. આવી પુષ્ટ લોકશાહી ક્યાં મળશે તમને? રાજાશાહી કહેવાય એક રઘુકુલની, પણ આ રામના શબ્દો, જો અનીતિ કછું ભાખો ભાઈ, જો હું કાંઈ અનીતિ બોલું તો મોહી બરજ હું ભય, ભય મુક્ત થઈને મને સભામાં ઊભા થઈને નાનામાં નાનો માણસ મને રોકે, અને હું એટલા માટે ગાદી ઉપર બેઠો છું કે મારે નાનામાં નાના માણસની મારા કાનમાં વાત સાંભળવી છે. તો એને એવું લાગ્યું. અને એ પ્રસંગની પાછળ આપ સીતાજીનો સંકેત કરવા માંગો છો કે સીતાજીને વનમાં જવું પડ્યું, પણ એ પતિ પત્નીની વચ્ચે જે વાત થઈ છે ને એ મને તમને ખબર નથી. એ બે જણા શું નક્કી કર્યું છે એ કાંઈ બધાને થોડા કહે. હવે એના માટે તો રામ ભજન વધે અને આપણે ઓગળી જઈએ તો કદાચ ક્યાંક લિંક જોડાય, બાકી તો બધી કોમેન્ટો છે.
એ જે રામ ભજનમાં ઓગળવાની વાત કરી તો અત્યાર સુધી હનુમાનજી એ સર્વશ્રેષ્ઠ પાત્ર છે કે જે રામમાં ઓગળી ગયા. બીજી બાજુ રામ ભગવાનની વાત કરીએ તો રામ ભગવાન પોતાના ભક્તો માટે કેવા છે, ભક્તો માટેનો શું ભાવ છે?
યે યથામામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ. ભગવાન કૃષ્ણએ ગીતામાં એમ કહ્યું કે તું મને જે રીતે ભજીશ એ રીતે હું તને ભજીશ. તું મને વેરી તરીકે ભજીશ તો એ તારી મરજી, બાકી તું જે ભાવથી મને પુકારશે એ ભાવથી હું તને. તો રામના આપણી રુચિ વિચિત્ર છે, મારી રુચિ જુદી હોય, આપની રુચિ જુદી હોય. જેમ હમણાં આપે કહ્યું કે કોઈને બાલરામ પસંદ છે, રામ તો એક જ છે, પણ એને લીધે ભેદ ઊભો ન થવો જોઈએ કે બાલરામને માનનારા યુવાન રામની ટીકા કરે તો એક જ રામને કાપવાની વાત છે, એના ટુકડા કરવાની વાત. એટલે જેની જેવી રુચિ. રામાયણમાં લખ્યું છે કે અયોધ્યા આવ્યા ત્યારે દરેક લોકો રામને મળવા ઈચ્છતા હતા. એ વખતે રામે પોતાનું ઈશ્વરત્વ પ્રગટ કર્યું અને જેની જેવી રુચિ હતી એવી રીતે એને મળ્યા. બાળકને બાળક રીતે મળ્યા, મોટાને મોટા રીતે મળ્યા, વશિષ્ઠને જુદી રીતે મળ્યા. આ રીતે તો પરમ તત્વ એ તો વ્યાપક છે. આમ પાણી આવે તો ખાડો પણ ભરાઈ જાય, તરિયો તળાવે ભરાય જાય. ગહેરાઈ કોનામાં કેટલી છે એટલું ભરાય. એટલે એ તો ભક્તો ઉપર આધાર છે કે એને કેવો રામ ખપે છે. રામ તો તૈયાર છે.
બાપુ, દાયકાઓ પછી અયોધ્યાની અંદર ભવ્યાતિ ભવ્ય મંદિર બની રહ્યું છે અને આપ પણ ત્યાં એ ઘટનાના, એ ઈશ્વરીય ઘટના જ હું તો એને કહીશ, કારણ કે દાયકાઓ સુધી જે ન બન્યું ને એ હવે બનવા જઈ રહ્યું છું. તમારા, મારા અને આ તમામ દર્શકોથી લઈ અને દુનિયાના વ્યક્તિઓ માટે એ સૌભાગ્ય છે કે આપણે આ ઘટનાના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. ત્યારે આની અસર તમે હવેના ભવિષ્ય ઉપર કઈ રીતે જુઓ છો? ભારતનું ભવિષ્ય હોય કે દુનિયાનું ભવિષ્ય હોય?
વેઇટ એન્ડ વોચ, રાહ જુઓ અને જોયા કરો. આમાં ઇન્સ્ટન્ટ પરિણામ ન હોય, એના માટે થોડું ધૈર્ય રાખવું પડશે, પ્રતીક્ષા કરવી પડશે. અને જે કાર્યનો આરંભ ઉત્સાહપૂર્વક થતો હોય એનો મધ્ય પણ સારો હોય, એનું પરિણામ પણ સારું હોય. એટલે હું તો ભવિષ્ય બહુ ઉજળું જ જોઈ રહ્યો છું.
બાપુ, મેં તમને વચ્ચે પણ પૂછ્યું અને હજી પણ મારે એ થોડું તમારી પાસેથી જાણવું છે કે તમે હમણાં પણ અગાઉ વાત કરી સ્વીકાર્ય ભાવ રામનો, ભગવાન શ્રી રામનો સ્વીકાર્ય ભાવ કે દરેક વસ્તુને સ્વીકારી લેવી. ફરી એક વખતે જાણવા માગું છું કે ભગવાન શ્રી રામનો સ્વીકાર્ય ભાવ.
હા, એણે બધાનો સ્વીકાર જ કર્યો ને, કોનો અસ્વીકાર કર્યો મને કહો? પિતાની આજ્ઞાનો સ્વીકાર કર્યો. ત્યાં સુધી કહી દીધું કે પિતાનું વચન કદાચ છોડવું પડે છોડવું, પણ મારો ભરત જેમ કહે છે એ પણ હું સ્વીકારી લઉં. સ્વીકાર જ કરો. અને કેવલ રામ માટે નહીં, જેના હૃદયમાં રામ બેઠો હોય એ બધાએ સ્વીકારવાનો ભાવ શીખવો જ પડશે. જેના હૃદયમાં રામ નહીં હોય એની વાત હું નહીં કરી શકું. પણ રામ કાંઈ સિંહાસન ઉપર જ બેસે ને અયોધ્યામાં જ બેસે નહીં, રામ તો ઘટઘટવાસી છે. એટલે સ્વીકારવું તો પડશે. અસ્વીકાર સંઘર્ષ પેદા કરશે, સંઘર્ષ ઉષ્ણતા પેદા કરશે, ગરમી અને ગરમી દાહક તત્વ આપણને બાળશે, આપણને ધીરે ધીરે ઘસી નાખશે. સ્વીકાર પ્રસન્નતા પેદા કરશે. એટલે મારી દ્રષ્ટિએ તો જેનામાં રામ તત્વ વધારે વિલસ્યું હશે, વિકસ્યું હશે, અનુભવાયું હશે, એ તો બધાનો સ્વીકાર જ કરશે.
બાપુ, વર્ષોથી ભારત દેશ, આપણો ભારત ખંડ એમ કહેવાય છે કે વિશ્વગુરુ હતો, હવે વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે અને એ ભારતની ઉન્નતિ અને એ ઉન્નતિની જ્યારે એક રોડમેપ તૈયાર થઈ ગયો છે એવા સમયે આ ભવ્યાતિ ભવ્ય મંદિર અયોધ્યામાં બની રહ્યું છે. આ પ્રસંગને આપ કેવી રીતે મૂલવો છો?
મેં કહી દીધું ને કે મને પરમાનંદ થાય છે, મને આનંદ થાય છે અને બધાને આનંદ થાય છે. એટલે હું તો હવે બસ જોઈ રહ્યો છું. મને Ram Mandir, ભગવાન રામ એનું મંદિર બહારથી હું જોઉં તો મને ભવ્ય લાગે છે, થોડોક અંદર જાઉં તો મને દિવ્ય લાગે છે, અને રામના ચરણ સુધી જાઉં તો મને સેવ્ય લાગે છે. એટલે મારા માટે તો આનંદની વસ્તુ છે. અને હવે આપણે રાહ જોઈએ થોડી, પાછા મળશું. આપના દર્શકો માટે મારી ખૂબ ખૂબ વધાઈ, સૌને મારા પ્રણામ. જય સિયારામ.
બાપુ, છેલ્લે એક જ વિનંતી, ખાલી એક ચોપાઈ તમારા મુખેથી.
પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા, મંત્ર જાપ મમ દૃઢ વિશ્વાસ, મંત્ર જાપ મમ દૃઢ વિશ્વાસ, પંચમ ભજન સો વેદ પ્રકાશા, આઠવ સબ મોહિમય, આઠવ સબ જથા લાભ સંતોષ સદાઈ, નવમ સરલ સબ સન છલહીના, મમ ભરોસ હિય હર્ષન દીના, પ્રથમ ભગતિ સંતન કર સંગા, રામ હિ કેવલ પ્રેમ પિયારા, જાની લેહું જો જાન નિહારા, રામ હિ કેવલ પ્રેમ. સૌને પ્રણામ. જય સિયારામ.
ખૂબ ખૂબ આભાર બાપુ વાત કરવા માટે. તો આ હતા વિશ્વવિખ્યાત કથાકાર મોરારી બાપુ, કે જેનું કહેવું છે કે અત્યારે પરમાનંદ અનુભવી રહ્યા છે, કારણ કે રામલલ્લા દાયકાઓ બાદ પોતાના જન્મસ્થળ અયોધ્યાના મંદિરમાં બિરાજવા જઈ રહ્યા છે. ન માત્ર મનુષ્ય પરંતુ આજે સરયુ નદી પણ ઉછાળા મારી રહી છે, કારણ કે એને પણ ભગવાન શ્રી રામના પગ પખાળવા છે. નમસ્કાર.